તો અત્યારે મહત્વના સમાચાર વડોદરાથી પ્રાપ્ત રહ્યા છે. વડોદરાના હરણી બોટકાંડમાં ઉચ્ચ અધિકારીઓની બેદરકારી અને મિલીભગત કેટલી જવાબદાર હતી તે હવે સ્પષ્ટ થવા લાગ્યું છે. સરકારી તપાસ અને દાવાથી વિપરીત હકીકતો પણ સામે આવી રહી છે અને આ જ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે ગઈકાલે આપેલા આદેશ બાદ આઈએએસ અધિકારી વિનોદ રાવનું મૌન અકળ છે. કેબિનેટની બેઠકમાં પ્રવેશતા સમયે અને બેઠક પૂરી થાય બાદ બહાર નીકળતા સમયે રાવની પ્રતિક્રિયા લેવાનો મીડિયાએ પ્રયાસ પણ કર્યો, પરંતુ રાવ મૌન રહ્યા. કોટિયા પ્રોજેક્ટ કંપની નામની બેદરકાર ગેરલાયક કંપનીને ઠેકો આપ્યો તે સમયે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર વિનોદ રાવ હતા. અદાલતે આ દુર્ઘટનામાં બે પૂર્વ મનપા કમિશનર, એક વિનોદ રાવ અને બીજા HS Patel વિરુદ્ધ કાર્યવાહીના આદેશ આપ્યા છે. જો કે આ મુદ્દે HS પટેલે સ્પષ્ટતા ચોક્કસ કરી છે, પરંતુ વિનોદ રાવ કેમેરાથી બચી રહ્યા છે. લાંબા સમયથી શિક્ષણ વિભાગમાં મહત્વનું સ્થાન ધરાવનાર વિનોદ રાવ વિરુદ્ધ સરકાર કયા પ્રકારની કાર્યવાહી કરશે તેના પર તમામની નજર છે. આવો સાંભળીએ વિનોદ રાવને પત્રકારે સવાલ પૂછ્યો તે સંવાદ.
जाइए सर, सर आप रुक जाइए, क्योंकि हाईकोर्ट ने बताया है कि आप पे कार्यवाही करनी चाहिए।
Please please.
Sir, high court ने बोला है आप पे कार्यवाही करनी चाहिए, आप वडोदरा म्युनिसिपल कमिश्नर थे उस टाइम, ऐसा बोला हाईकोर्ट ने।
राव साहब क्या कहना है?
कहना है आपको?
आपको कुछ कहना है तो हम लोग
नहीं नहीं, प्लीज छोड़ दो, छोड़ दो। सर, हाईकोर्ट ने जो बोला है उस पर कुछ कहना चाहेंगे?
સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, આ જ મુદ્દે આદેશ એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે કાનૂની મોટા હાથ કોઈના નથી. આ સંજોગોમાં જે વિનોદ રાવ કેવી રીતે બચતા રહ્યા, એટલે કે હિરેન રાજગુરુ, આપ અમને જણાવો કે વિનોદ રાવ કેવી રીતે અત્યાર સુધી બચી શક્યા છે?
જો હરણી બોટકાંડ જે થયો ત્યારબાદ રાજ્ય સરકારે એક તપાસ કમિટી પણ બેસાડી હતી. એ તપાસ કમિટીએ રિપોર્ટ આપ્યો હતો, તેની અંદર તત્કાલીન મનપા કમિશનરનો ઉલ્લેખ પણ નહોતો, એટલે સીધી રીતે તેમને બચાવી લેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ એ પણ હોઈ શકે કે જે હાઈકોર્ટે કીધું છે કે એ સમયના બે મનપા કમિશનર HS Patel અને વિનોદ રાવની સામે કાર્યવાહી થવી જોઈએ. જે તપાસ કરી હતી એ પણ આઈએએસ અધિકારી જ હતા અને જે અત્યારે હાઈકોર્ટે જેની સામે કાર્યવાહી કરવાનું કીધું છે એ પણ આઈએએસ અધિકારી છે. એટલે આ આઈએએસ લોબી એકબીજાને બચાવતી હોય એવા પણ આ હાઈકોર્ટના ચુકાદાથી અથવા તો હાઈકોર્ટની ટિપ્પણીથી સામે આવ્યું છે. બીજી તરફ વિનોદ રાવની વાત કરીએ તો આજે 2 થી 3 વખત તેની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ મારા સહિતના જે મીડિયા કર્મચારી છે તેમણે અહીંયા સ્વર્ણિમ સંકુલ ખાતે કર્યો હતો. કેબિનેટની બેઠક શરૂ થઈ એ પહેલા જ્યારે વિનોદ રાવ આવ્યા ત્યારે પણ પ્રયાસ કર્યો હતો. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ત્યારબાદ વિનોદ રાવ જ્યારે નીકળ્યા ત્યારે પણ આ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ વિનોદ રાવ પોતાના હોઠ ખોલવા તૈયાર નથી. 2 થી 3 વાર તેમને પૂછવામાં આવ્યું કે હાઈકોર્ટે જે તમારી સામે કાર્યવાહી કરવાનું કીધું છે એ મુદ્દે આપે કંઈ બોલવું છે, આપે કોઈ આપની પ્રતિક્રિયા આપવી છે, તો એઓ પ્લીઝ પ્લીઝ માત્ર આ એક શબ્દ બોલતા રહ્યા, એ સિવાયનું તેમણે કશું જ બોલ્યું નથી. સૌથી મહત્વપૂર્ણ બાબત હર કોઈ વ્યક્તિ જાણે છે, સરકારના મંત્રીઓથી લઈ અને તમામ અધિકારીઓ જાણે છે કે આઈએએસ અધિકારી વિનોદ રાવ ઉપર કોનો હાથ છે, કોણ એના ગોડફાધર છે અને અત્યાર સુધી કોણ તેમને બચાવતું રહ્યું છે. બીજી વાત એ પણ છે કે સરકાર વિનોદ રાવ ઉપર હાથ કેવી રીતે નાખે, કારણ કે અનેક જગ્યાએ જ્યારે તેમણે ફરજ બજાવી છે ત્યારે આવા કારનામા તેમણે કર્યા છે. અત્યારે શિક્ષણ વિભાગની અંદર છે તો શિક્ષણ વિભાગની અંદર પણ અનેક કૌભાંડો થયા છે અને તેની અંદર તેમના ઉપર એટલે કે વિનોદ રાવ ઉપર આક્ષેપ પણ થયા છે, આરોપ પણ થયા છે અને લેખિત સ્વરૂપે ફરિયાદ પણ થઈ છે, પરંતુ અત્યાર સુધી ક્યારેય વિનોદ રાવ સામે તપાસ પણ કરવામાં નથી આવી. એવા મોટા ગજાના અધિકારી તરીકે સ્થાપિત થઈ ચૂકેલા વિનોદ રાવ સામે હવે સરકાર કેવી અને શું કાર્યવાહી કરે એ પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે સરકાર ખુદ અત્યારે મૂંઝાઈને બેઠી છે કે આ વિનોદ રાવ સામે શું કાર્યવાહી કરવી. એની પાછળનો એક વાત એ પણ છે કે વિનોદ રાવ અત્યારે આઈએએસ અધિકારી અને શિક્ષણ વિભાગના સચિવ તરીકે કાર્યરત છે. બીજા અધિકારીનું નામ જે હાઈકોર્ટે દીધું છે HS Patel, એ રિટાયર્ડ આઈએએસ અધિકારી છે, એટલે એમના સામે કાર્યવાહી કરવી તો એ કેવા પ્રકારની કાર્યવાહી કરવી, કારણ કે એ રિટાયર્ડ થઈ ચૂક્યા છે, જ્યારે વિનોદ રાવ અત્યારે ફરજ ઉપર કાર્યરત છે. તો વિનોદ રાવ ઉપર શું કાર્યવાહી કરવી એની પણ ચર્ચા ચોક્કસથી સરકારે કરી હશે, પરંતુ ના તો સરકાર એક હરફ ઉચ્ચારવા તૈયાર છે કે ના આઈએએસ અધિકારી વિનોદ રાવ કંઈ બોલવા તૈયાર છે. હવે જો કાર્યવાહી કરવાની થાય છે તો એ રાજ્યનો સામાન્ય વહીવટ વિભાગે આ કાર્યવાહી કરવાની થાય છે, એટલે જ સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ કમલ દયાનીની પ્રતિક્રિયા લેવાનો પણ પ્રયાસ મીડિયા દ્વારા કરવામાં આવ્યો. તેમને પણ પૂછવામાં આવ્યું તો તેમણે માત્ર 2 લાઈનનો જવાબ આપ્યો કે આ અમારા વિભાગનો વિષય નથી, શહેરી વિકાસ વિભાગનો આ વિષય છે. બીજી તરફ જ્યારે કમલ દયાની કેબિનેટ બેઠક પૂર્ણ કરી અને નીકળ્યા ત્યારે ઓફ the camera તેને પૂછવામાં આવ્યું કે આમાં કાર્યવાહી થાય તો કેવા પ્રકારની અને કઈ પ્રક્રિયાથી થઈ શકે, ત્યારે તેમણે માત્ર એટલો જવાબ આપ્યો હતો કે શહેરી વિકાસ વિભાગ જો સામાન્ય વહીવટ વિભાગને આ અંગેની કોઈ ભલામણ કરે છે તો પછી સામાન્ય વહીવટ વિભાગ એ અંગે કાર્યવાહી કરી શકે છે. એટલે વિષય ત્યાં આવીને અટકે છે કે હાઈકોર્ટે જે કહ્યું છે, જો કે હાઈકોર્ટે સીધું જ જીએડીને એટલે કે સામાન્ય વહીવટ વિભાગને પગલાં લેવાનું, કાર્યવાહી કરવાનું કહ્યું છે, એમ છતાં અધિક મુખ્ય સચિવ કમલ દાયાણી ટેકનિકલ બાબત કહી રહ્યા છે અને એ બાબત સાચી પણ છે, કારણ કે શહેરી વિકાસ વિભાગ જો ભલામણ કરે તો કાર્યવાહી કરવાની થાય છે.
જી
તો હવે શહેરી વિકાસ વિભાગ ભલામણ કરે છે કે કેમ, અને કરે છે તો કેવા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવાની?
જી હિરેન, જી હિરેન, આભાર આપનો. વિનોદ રાવ ભલે મૌન રહ્યા, પરંતુ પૂર્વ મનપા કમિશનર HS પટેલની પ્રતિક્રિયા સાંભળી લઈએ હવે.
જે હાઈકોર્ટના ઓર્ડર્સમાં પણ જો સિક્વન્સ ઓફ ડેટ જો જોવામાં આવે તો મારા સમયગાળા દરમિયાનમાં આ ફાઇનલ આખો જે પ્રોજેક્ટ અવોર્ડ, વર્ક ઓર્ડર જે ઇસ્યુ કરવો કે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ ઇવન પ્રપોઝલ ફરીથી મૂકવી, જનરલ બોર્ડની પણ એપ્રુવલ અને ત્યાર પછીનો વર્ક ઓર્ડર, ત્યાર પછીનું એગ્રીમેન્ટ, એ મારા પછીના કમિશનરના કાર્યકાળ દરમિયાન થયું છે. એટલે હું બહુ સ્પષ્ટ માનું છું કે જે પ્રોસેસ જે છે એ ઇનિશિએટ મારા સમયગાળામાં થઈ હતી, રિજેક્ટ પણ કરવામાં આવી હતી, સેકન્ડ ટાઈમ પણ ઇન્વાઇટ કરવામાં આવ્યું હતું, તે સમયે પણ એ પૂરી પૂરતા નહોતી અને ત્યાર પછીની કાર્યવાહી ટેકનિકલ બ્રાન્ચે કરી અને ત્યાર પછીના સક્સીડિંગ કમિશનર સમક્ષ આ પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એટલે looking to the facts and record, હું સીધે સીધો કોઈ જવાબદાર નથી આમાં.